Hey guys, good morning, welcome back to my channel. તો સવારના વાગી ગયા છે સાડા નવ અને એઝ યુઝ્યુઅલ સુરતમાં છે ને ગઈકાલે જેવો વરસાદ હતો ને રાતે એવો જ ધોધમાર વરસાદ હતો. અત્યારે પણ વરસાદ ચાલુ છે. હું તમને છે ને એક ઝલક બતાવી દઉં સુરતમાં કઈ ટાઈપનો વરસાદ છે. જો અત્યારે વરસાદ રહી ગયો છે પણ ઝીણો ઝીણો વરસાદ ચાલુ છે, બરાબર છે. હેતાંશભાઈ આવી ગયા છે સ્કૂલે, ચિંતનભાઈ આવી ગયા છે, આ બાજુ બેઠા છે.
જય યોગેશ્વર.
જય યોગેશ્વર. અને પિનલ આ બાજુ હું બનાવે છે? Pinal, good morning.
Very good morning, જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. એક બાજુ લોટ બંધાય છે, એક બાજુ મંચુરિયન બને છે. શું બને છે પિનલ?
ના, કોબીજનું શાક.
કોબીજનું શાક અત્યારથી કેમ? અને એક બાજુ આ બાજુ જો મસ્ત મજાની મમરી.
કોબીજનું શાક ને રોટલી ખાવાનું મને બે થી ત્રણ દિવસ મન હતું.
સવારમાં તો
સવારમાં નહીં, બપોરે.
અચ્છા, તો ટિફિન લઈ જવાની છો?
કાંઈ મન પૂરું થયું નહીં એટલે મેં કીધું લાય અત્યારમાં બનાવીને ખાઈ લઉં.
ઓકે જી, ઓકે ઓકે. આ બાજુ ચિંતનભાઈ કઈ ગોતે છે પણ સમજાતું નથી શું છે.
ચિત્તલનો સવાણો.
ચિત્તલનું ચવાણું છે ને ચિંતન, મારામાં એક કોમેન્ટ આવે છે કે ભરૂચનું ચવાણું કેવું છે, મને એક નજર કરાવો, બતાવી તો.
હવે એ તો બધું મિક્સ થઈ ગયું આમાં.
પૂરું થઈ ગયું ને?
મિક્સ થઈ ગયું.
જો ઉપરનું જે લાલ લાલ છે ને એ ફાફડી વાળું ચવાણું જે કહેતા હોય ને હેતાંશ એ છે. નીચેનું તો જૂનું છે એ યુઝ્યુઅલ શામધામનું.
આ નીચેથી જોવો ને તો એ આઈડિયા આવશે, નીચે જ જવાનું.
નીચેનું તો પણ બીજું છે ચિંતન.
બીજું છે આ.
ઉપરનું જે ફાફડી વાળું છે ને ઉપર ઢાંકણું ખોલીને બતાય, ઉપરથી કંઈ દેખાય તો કંઈક આ રીતનું છે. જો આવું આવે ફાફડી ને બધું ઘણું બધું મિક્સ, પણ તીખા જેવું આવે ગળ્યા જેવું આવે ચિંતનભાઈ?
મજા આવે.
મજા આવે ને? સરસ સરસ, ચાલો.
વેફર દેવું આવે, ઓલું ફાફડી આવે ને એટલે મજા આવે.
હમ આ બાજુ ચા દૂધ રેડી થઈ ગયું છે મસ્ત. આ ફરફર ગાંઠિયા તળાઈ ગયા છે રેડી.
હમ
બટેકું નાખવાનું છે પિનલ?
નાખી દીધું.
નાખી દીધું?
હમ
દેખાતું નહીં મળે ઇસમે.
કાલે સાંજે મને બહુ ભૂખ લાગી, સાડા અગિયાર અહીંયા
આવી ગયા.
ઓ હા
તાળું ખોલ્યું અને કેળા દેખાણા, પણ પછી એમ થયું કે રાત્રે કેળા ન ખવાય.
હા,
એક વાર એક વાર એક જ વાર ખાલી એવું થયેલું છે કે ભાઈ કેળા
ત્યાં વેફર તળેલી હતી જ તે ખાઈ લેવાય ને.
ક્યાં
પછી ખાધી.
પવાલી ઢાંકેલી
દેખાણી?
ત્યાં એક્ઝેક્ટ ત્યાં ડબ્બા બાજુમાં જ હતો.
પડી હતી ઉપર. ડબ્બા કા ઓલા વાસણ ખખોળીને જોઈ લેવાય, બધું પડ્યું હોય હું પડ્યું છે.
કેળાની બાજુનો ડબ્બો, નીચેનો ડબ્બો છે ને બાજુમાં જ આ ડબ્બો પડ્યો હતો.
ખજૂર નો હતો. હા, ડબ્બો
આ નહોતો ભાઈ રાત્રે
હતો તો અરે મેં રાતે હું નીકળ્યો જ્યારે આમાં હતું.
નહીં, પવાલી પવાલી ભરીને મૂકી હતી સ્ટીલની પવાલી. રાતે નહીં, તમે હવારમાં નીકળ્યા છે ભાઈ, હવાર હતું, રાત નો.
ઓ બાપરે, હવાર પડી ગઈ હતી.
તમે ડ્રાયફ્રૂટ લેવા આવ્યા ને ત્યારે હવાર હતું, ત્યારે ભરીને.
અને કે પવાલી થોડી કઈ રાત્રે હું ખોલું, ફ્રીજ ખોલ્યું.
ઓકે જી, ગુડ ગુડ. હા, હવાલે થોડી એમાં દૂધ નીકળ્યું તો ઢોળાય તો.
એવડી મોટી પવાલીમાં ઢાકેલું કાંઈક પડ્યું હોય જોઈ લેવાય, એમાં શું છે એમ તો જોઈ લે ને, આળસ નડે.
આળસ નહીં, પવાલીમાં લોકો દૂધ મેળવે.
નડે, આળસ નડે. પણ આવડી પવાલી હતી ચિંતનભાઈ, એમાં થોડું દૂધ મેળવે. એમાં એવું તો ડબ્બો ખાલી નહોતો કે નહીં, એટલે એમને મેં ભરીને ઢાંકીને મૂકી
કરવાનું અમીન એને જમવાનું,
હે?
દીધું.
અમીન એને જમવાનું કરવાનું એટલે છાશ મેળવી હોય.
ચાલો ભાઈ,
બધા સાસુ સસરા ભેગું હોય કે હાલો બધા આજે ભેગા કરીને જમીએ.
હા ઓકે જી. તો ગાઈઝ અત્યારમાં છે ને સવારમાં
આપણે કરવો છે એવો પ્લાન રક્ષાબંધનનો. રક્ષાબંધન ને આગલા દિવસે જે રાખડી બાંધવા આવતા ને બધાને બોલાવીને જમાડી દેવાના, રાખડી બંધાઈ દેવાના, એટલે બધું પતી ગયું.
એક દિવસ આગળ, પછી એના વળતે દિવસે
એક દિવસ આગલા દિવસે, વળતે દિવસે શાંતિ શાંતિ.
આવી જાજો નિમિષાબેન ઘરે, ધરતીબેન ઘરે બી વૈશાલીબેન આવી જાજો.
આરામ કરવાનો. હા, જોતા હોય તો મોસ્ટ welcome. એક દિવસ અગાઉ આવી જજો એટલે તમને ટ્રાફિક નો નડે, બરાબર ને?
કેટલા
તમને ટ્રાફિક નો નડે, તમારી વ્યવસ્થા માટે.
અસલીમાં એવું જ હોય ને, બેન આવે ભાઈ ઘરે.
હા
હા
આ તો પછી બેન પાસે ગાડી ન હોય ને એટલે હવે સુરતમાં અમારે ઊંધું હાલે, ભાઈ જાય બધી ગાડીઓ લઈ લઈને બેન.
હમ હકીકત ગાઈસ કઈ રીતનું હોય તમે કોમેન્ટ કરી દેજો.
બંધાવા
બેન ભાઈના ઘરે જાય, પણ હવે વ્યવસ્થા એ હોવી જોઈએ ને જવાની.
બેન જ બેન જાય ભાઈ ની ઘરે. વ્યવસ્થા બધી અત્યારે તો પેલા કરતા કેટલી સુવિધા છે.
હવે વેસુ રહેતા હોય
પેલા તો ગાડામાં બેહીને જાતા.
રાખડી બાંધવા.
હા, એને બદલે છે ને અત્યારે તો બધા પાસે ટુ વ્હીલું ફોર વ્હીલું બધું થઈ ગયું છે. બેનું ને છે ને ભાઈઓને ઘરે આવવાનું. અમે અત્યારે બધે નથી, જેનીસ ને હું બાંધવા જાતી, પછી આને જા પેલા જાતી.
હા
એક જઈને એ લોકો છે ને આ બાજુ આવે કે ને એટલે ત્યાં ધક્કો ન થાય, એટલે જૈની લોકો અહીંયા આવે.
ઓકે,
મને મને યાદ છે ને છેલ્લા બે વર્ષથી એસએમસી છે ને રક્ષાબંધનના દિવસે બહેનો માટે ફ્રી બધી વસ્તુ
હા, સુવિધા
બે
કરીને આપે છે.
છે.
વર્ષથી નહીં, ઘણા દસ પંદર વર્ષથી, દસ વર્ષથી તો.
ઘણા વર્ષ બીઆરટીએસ ને બધું ફ્રી હોય.
હા નહીં, એ તો હોય જ.
આ વર્ષે જોવી.
પણ વાત કરતા હતા કે સવારમાં આજે કોબીનું શાક અને રોટલીનો પ્રોગ્રામ છે, બરાબર ને પિનલ?
યસ યસ, થોડુંક ચડવાનું બાકી છે.
સરસ બની ગયું કે હજી બાકી છે?
મને કડકડિયું ભાવે, બળી ગયેલું ભાવે એમ.
ઓકે ઓકે ઓકે, બનાવી નાખો. ચાલો ગાઈસ, તો આજે શાક રોટલીનો પ્રોગ્રામ છે, સાથે છે ફ્રૂટ પણ પડ્યું છે ઓલી બાજુ, બનાના અને ખલેલા, બરાબર ને?
હમ હમ
અને બપોરનું શાક એ મને દેખાય છે પિનલ અહીંથી,
બપોરનું ચોળીનું બનવાનું છે.
ચોળીનું શાક અત્યારથી કમ્પ્લેટ જો ફર્સ્ટ ક્લાસ. હવે ખાલી એને છે ને તેલ નાખવાનું જ બાકી છે એમાં, ચટણી મીઠું. આ બાજુ જો ચિંતનભાઈ જમવા માટે બેસી ગયા છે.
આમ ઢાકો એટલે ઠરે ને બીજા ખાઈ શકે. એટલે ઢકાઈ ગયું.
ખાઓ મહારાજ ખાઓ, જમો મહારાજ જમો. હું આવે પિનલ? જમો.
જમો મહારાજ છો.
ગાઈસ તો આ બાજુ રોટલી પણ બની ગઈ છે ગરમા ગરમ ફર્સ્ટ ક્લાસ, અને જો શાક પણ જોરદાર બની ગયું છે. અને પિનલ, રીનાબેન ભાદાણી યુએસએ થી છે, એવું કહે છે કે પીવાનું પાણી અને વાસણ ધોવાનું પાણી બંને એક જ નળમાંથી આવે છે. શું કેવું છે તારે પિનલ એના વિશે?
હા, તો આવે છે ને.
આવે છે ને? રાઈટ છે.
અત્યારે બધું નળ એક નળમાં જ આવે. ઓલું તો ડાયરેક્ટ આપણે ઓલું ટાંકામાં ભરીને વાપરવી, ઓલું ડાયરેક્ટ નળનું પાણી આવે ઈ પીવી.
ઓકે, ઓલું ડાયરેક્ટ પીવાનું જ આવે. તો તારે શું કેવું છે આના વિશે?
પીવાનું બધું સેમ જ પાણી આવે છે.
ઇન્ડિયા મૂકવી ને,
પીવાનું અલગ આવે છે ને ઓલું અલગ આવે છે ને બધું સેમ પાણી આવે તો ઓલું આપણે ટાંકામાં સ્ટોરેજ કરીને વાપરીએ છીએ, અને ઓલું પીવાનું પાણી આવે તો ડાયરેક્ટ આપણે નળમાંથી વાપરીએ.
હમ
અને અત્યારે ફિલ્ટર થતા બધા ટાંકાનું જ પીવે છે.
ઇન્ડિયા મૂકવી ને ઇન્ડિયા એટલે લગભગ ફિલ્ટર સિસ્ટમ જ નથી.
હમ એટલે બધે જ એવું છે. બરાબર છે.
ત્યાંની ગવર્મેન્ટ જ એમ કે તમારે અમે મારું પાણી પી લ્યો, અને છાતી ઠોકીને કે પી લ્યો.
પી લ્યો, વાસણ ધોઈ નાખો, બધું એક જ પાણી પી લ્યો.
અને આપણી ગવર્મેન્ટ એમ કહી ન કે કેમ કે તમે ટાંકો ધો અને પંદર દિવસ પછી ટાંકો ચેક કરવાનો, એક ઇંચ જેટલો કદડો નીકળો હોય, કદડો કદડો હોય.
હા, હમ હા, કળ નહીં કદડો કેમ?
હા,
વાહ, ચિંતનભાઈની વાત બિલકુલ સાચી છે અને રીનાબેનની વાત પણ સાચી છે. મને એવું લાગે છે ગઈ તમે યુએસએ થી હોય ને તો કોમેન્ટ કરી દેજો. હકીકત એવું જ છે, એક જ નળમાંથી બે પાળી કઈ રીતના આવે? વાસણ ધોવાનું ને પીવાનું. તો તો તમારી ગેંડીમાં એક જ નળ હશે ને તો તાર સસરાને ત્યાં ઓલું નાખી ગેંડી, તો તો એવી ગેંડી અમેરિકામાં કઈ કામની જ નહીં ને. એમાં કેટલા બધા નળ હતા ને આ બધું કેટલું હતું.
ખબર નથી. એ એટલે વાસણ ધોતા હોય ને એ ખાતા તો હોય જ ને, એટલે એ વાસણ ધોવાની ઘંટી છે.
મને હવે એમને લીધે છે ને
એમાં પીવાના પાણીની પાઇપ અલગ હતી, પછી ઓલું બીજું અલગ હતું.
અલગ હતી. હા હા, એવું હોય. આપડે અહીંયા છે ને ત્રણ નળ અહીંયા છે, બાકી કાયદેસર એક હોવો જોઈએ ને.
બરાબર,
એક પાલન પાણીનો છે, એક ડાયરેક્ટ પાણીનો છે અને એક વાપરવાના પાણીનો છે.
હા બરાબર છે. સમજાણું તને?
પાલર પાણી એટલે અમે વરસાદનું પાણી સ્ટોરેજ કરવી ને એ એક નળમાં આવે.
વરસાદના પાણી સ્ટોરેજ. હા, એની ટાંકી છે ને અલગથી ઉપર મૂકી છે, જ્યારે અહીં ચાલુ કરે ને ટાંકીમાંથી થઈ
બીજું છે ડાયરેક્ટ નું પાણી,
જયદીપ, એ તમને ખબર છે ટાંકી કાઢ નાખી?
જાય. ટાંકી કાઢી નાખી છે <laughs> તો નળ કેમ ન કાઢ્યો?
નળ નો કાઢ્યો, ટાંકી કાઢ નાખી.
એમાં બે નળ એવા છે,
નથી પાણી આવતું.
પછી કેંગન મુકાયું કે નહીં, એટલે પછી એની કઈ જરૂર ન પડે.
હા, ઓકે, સરસ.
એટલે
એટલે ત્રણ નળ છે કેન્ડીમાં, પણ બે નળ હાવ નકામા છે, કેમ કે મ્યુનિસિપાલિટીનું પાણી એમાં પેલા માળ સુધી સડતું નથી, એટલે એમાં ક્યારેય પાણી આવતું નથી. અને બીજો છે પાલર પાણી, એમાં પાણી અત્યારે ટાંકી નથી, કાઢી નાખ્યું.
ના ના, નળ નકામા નથી, નળ રોજ ધોવી ને આપણે ધોવાના છે.
એમ ને, સરસ.
હા,
બહુ નડતા હોય તો નળ કાઢીને ઠેસી નાખી દેવાય.
ચાલો
એ ઠેસી કરતા નળ સારા લાગે, નળ ને રોજ ઉટકી નાખે.
પેલા તો આ ઘી વાળી રોટલી કોની બનાવી છો?
પપ્પાની.
એવું છે?
હા, હવે તમારી ચાલુ થાય.
હું ક્યારનો વિચારું છું આ કેતી કેમ નથી નાસ્તો કરવા બેસી જાઓ બેસી જાઓ.
બસ આ થઈ ગયું, હવે તમારે જ બેહવાનું છે.
તો ગાઈઝ મમ્મી પણ આ બાજુ આવી જાય છે. મમ્મી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
નાસ્તો કરી લીધો?
બાકી
બાકી છે? હું નાસ્તો કરવાનો છે?
રાગીનો રોટલો, ચા.
હા, અરે વાહ વાહ, બની ગયો છે?
આ બની ગયો
બતાવો તો. ઓકે જી, આ રાગી હોય એટલે આ ટીપાઈ નહીં ને?
મણ ટીપાણો. બાજરીનો લોટ નાખ્યો થોડો.
ઓકે જી, બાજરીનો લોટ મિક્સ છે એમાં.
અનેરીને ટીપા લેવા નાખવા ક્યારે જવાનું?
કયા ટીપા?
નો આવતા હોય ઇન્જેક્શન હમ એવા બધા.
ટીપા પીવરાવાના પોલિયો. એ ક્યાંક આઠમા મહિનામાં બેસતી જવાનું હતું ને.
એના માટે તારે એની મમ્મીને પૂછવું પડશે.
મોટા મમ્મીને પૂછ્યું ને,
મોટા મમ્મીને તો ફોન આવશે એનો કે ગાઈસ, તો ફર્સ્ટ ક્લાસ રોટલી ગરમા ગરમ રેડી છે, કોબીનું શાક છે, મમરી અને ગરમા ગરમ ચાય છે.
કાલે એની પાસે
તો ચાલો નાસ્તો કરી લઈએ. અને આ બધું જો મમ્મી ને પપ્પા પણ નાસ્તો કરવા માટે બેસી ગયા છે. તો ચાલો ગરમા ગરમ રોટલીની સાથે. પિનલ, કેટલી વાર હવે તારે?
બસ મારે પૂરું. તમારે ત્રણ ખાવી છે?
હા બસ, મારે ત્રણ, મારી ત્રણ થઈ ગઈ.
પૂરું નથી ખાવી કે ઘટશે?
પૂરું પૂરું ફિનિશ. નહીં નહીં નહીં, પૂરું ફિનિશ. ગાઈસ, તો સાડા સાત ને પાંચ થઈ ગઈ છે અને આજે આખો દિવસ બ્લોગ ઉતારવાનો ટાઈમ ન રહ્યો, ફૂલ ટ્રાફિક હતું ને શોપ ઉપર. તો અત્યારે ઘરે આવ્યા છીએ અને બપોરે પણ જમવાનો મેળ નથી આવ્યો. તો અત્યારે મને છે ને જોરદાર ભૂખ લાગી છે. મમ્મી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. આવ્યો તો દાળ ભાત શાક નો ખાઈ જવાય.
તમારી વાત સાચી, તમારો ફોન આવ્યો હતો પણ મને ટાઈમ જ ન મળ્યો આવવાનો. તો તમને હું એમ કહું છું કે શું બનાવ્યું મમ્મી તમે?
કેળા ખાધા હતા? કેળા ખાધા,
કેળા ખાધા હતા. શું બનાવ્યું તમે?
કંટોલાનું શાક ને રોટલી.
ઓકે, સરસ, ગુડ. તો પિનલ, આ બાજુ શું બની રહ્યું છે?
હું છે ને કઢી ખીચડી બનાવું છું.
કઢી ખીચડી. પિનલ, તારા માટે એક ચેલેન્જ છે.
હમ બોલો.
હું તને દસ મિનિટ આપું છું. કેટલી?
દસ.
દસ મિનિટ. દસ મિનિટમાં તારે જે બનાવવું ને બનાવીને ફટાફટ, બરાબર?
ઓકે.
દસ મિનિટની ચેલેન્જ છે. પેલી ત્રીસ મિનિટની ચેલેન્જ કેમ હતી ભજીયાની, એવી જ રીતે દસ મિનિટની ચેલેન્જ આપું છું.
હમ
તારે જે બનાવવું હોય એ જલ્દી અર્જન્ટમાં બનાવીને.
એવું છે. હમ
એક જોરદાર ભૂખ લાગી છે, ખતરનાક લેવલની, બરાબર?
સારું.
એટલે જે બનાવવું હોય એ ફટાફટ. કોકો, આમાં કોકો છે મમ્મી?
ને લાડવા બુંદીના.
અરે વાહ, સરસ મજાના લાડવા. એક લાડવો વધ્યો છે.
આના ખાટી સાસ.
ઓકે, ખાટી છાશ કઢી માટે. ઓકે પિનલ, તને શું લાગે, દસ મિનિટની ચેલેન્જ એક્સેપ્ટ કરશો કે નથી કરતી તું?
કેમ આ ખાટે ને ઓલી ખાટી એ ભલે રહી.
હા કે ના?
આ ઓલી કરી દઉં સાસ, એ ભલે રહી.
ઓકે જી, ચાલો. આ બાજુ દહીં ને છાશ ને બધું આવી ગયું. નવી છાશ બનાવો છો મમ્મી?
હા, લબર સારું નાખ્યું.
પેલી જૂની છાશ? હાલો ભાઈ, હા, ઉના મોઢેથી છે ને એના વહુના વખાણ થઈ રહ્યા છે જોરદાર, બરાબર?
હમ
મમ્મી, નવી છાશ બનાવો છો તો જૂની છાશ નું શું કરશો?
હા હા
મમ્મી, ઓલી ખાટી છાશમાં જોતી શું કઢી કરવા?
હા, ખાટું છે દહીં કે ત્રણ દી નું મેળવેલ.
પણ ઓલી ગોબરની છાશ હતી ને એ સારી હતી.
કેમ એટલા બધા દિવસ થઈ જાય છે?
મારી છાશ ખાટી છે ને તે મારે એનું ઓલું કરવું છે.
અને ગઈ હેતાંશભાઈ છે ને નીચે છે, આપણે ટ્રાય કરશું ઉપર બોલાવવાની, આવે છે કે નહીં જોઈએ. બધા મિત્રો સાથે રમે છે. ચાલો ત્યારે હેતાંશ, અ હેતાંશ, હેતાંશભાઈ નીચે રમે છે પણ આ બાજુ જોતા નથી. કાંઈ વાંધો નહીં, ચાલો. એ એની ધૂનમાં અત્યારે છે ને દોસ્તારોની મંડળી જામી છે ને, એમ કેતો તો મને રસ્તામાં અત્યારે નીચે મળ્યા ને કે અમે શિવાયની ઘરે જમી લીધું છે. અને પિનલ, હું જમ્યો એમ કેતો હતો હેતાંશ?
પિઝા.
પીઝા ખાધા. લ્યો ભાઈ, મમ્મી તમને ખબર છે હેતાંશે શિવાયને ત્યાં પીઝા ખાધા એ બધા છોકરા બોલો.
નહીં, એમ કેતો તો જાવું છે એમ.
એટલે મેં પૂછ્યું કે કેમ ધરો ધરો ખાધા કે હજી તારે જમવાનું છે કે જમાઈ ગયું, હું છે તું અપડેટ દે.
તમે તો સુધારો ઊભા છે.
તો એણે કીધું નહીં, મેં કમ્પ્લીટ જમી લીધું છે, હવે મારે નથી જમવાનું. એટલે એના માટે કંઈ બનવાનું નથી. હવે કંટોલાનું શાક મમ્મીએ બનાવ્યું છે, બરાબર ને મમ્મી?
હા,
અને રોટલી, અને અત્યારે બની રહી છે ખીચડી. પિનલ, કેવી સાદી ખીચડી કે વઘારેલી?
વઘારેલી.
વઘારેલી ખીચડી બની છે. દસ મિનિટમાં ગઈશ, તમને શું લાગે છે?
પાંચ મિનિટ વધારે
<laughs> મને ખબર જ હતી.
લે, પણ ખબર હતી, સાદી નથી વગર તો સુધારવું જ પડે ને જયદીપ.
પંદર હવે વઘારવાની પાંચ મિનિટ એક્સ્ટ્રા આપી દીધી, પંદર મિનિટની ચેલેન્જ એક્સેપ્ટ.
એમાં બધું નાખવું પડે તો પછી.
ઓકે, કઈ વાંધો નહીં. ચાલો પંદર મિનિટની ચેલેન્જ આપું છું આ લોકોને, બનાવે છે કે નહીં જોઈએ. આઠ ઉપર મોટો કાંટો આવ્યો છે, બરાબર છે? અગિયાર ઉપર જ્યારે કાંટો આવશે ને એટલે ખીચડી કમ્પ્લીટ રેડી છે. પિનલ, ખાલી કઈ ખીચડી કે કઢી ખીચડી બંને?
કઢી ખીચડી બે બનાવું છું એટલે જ ને.
બંને પંદર મિનિટ, બરાબર? સ્ટાર્ટ નાવ. ચાલો
હા, ખીચડી વઘારે છે ને પછી મારે કઢી નો થતા વાર લાગે.
ઓકે, કઈ વાંધો નહીં. ચાલો સ્ટાર્ટ થઈ ગઈ છે, તું કન્ટિન્યુ કરી દે.
હા, તમે તમ તાર સ્ટાર્ટ કર્યા કરો હો. કાંઈ કામ લે, નકરો ફોન ઊંચો લે, નકરો સમય આપ્યા કરવાનો, બીજું કાંઈ કામ?
ઓ કાંઈ કામ એટલે પણ મને ભૂખ લાગી છે તો તમે આ વાતો ઓછી કરો ને કામ જાજુ કરો.
તો પણ મને તો ત્યાંથી પણ વહેલા તમારે છૂટી કરી દેવાય ને શોરૂમેથી.
પણ તું અડધી કલાકમાં ભજીયા બનાવી દેતી, પંદર મિનિટમાં ખીચડી નો બનાવી.
કટિંગ કરવું તો અડધી કલાકમાં.
આ પણ કટિંગ થાય તો છે ને. ભૂખ લાગી છે, નકર હું તને ક્યાં કહું છું.
સારું, હમણાં બને ને એટલે બે જાજો, પછી પાછા ફોન નીચે મૂકવાની ખબર નહીં પડે.
ઠરી જાય ખીચડી. કોણ આવ્યું?
હા, ઠરી જાય છે.
આ છોકરાઓ પાછા ઉપર ચડ્યા હોય એવું લાગે છે. જો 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 જો, નામ લેતા જ ટોળકી હાજર થઈ ગઈ. એ અહીંયા આવો તો બધા, અહીં બેહો તો ઘડીક બેહો તો.
અંકલ, અમને યાદ આવી ગયું, તમે ઓલા સવાલ પૂછવાના હતા એટલે મેં પાકા કરી લીધા.
હા, પાકા કરીને આવ્યા? બેહો, હાલો બધા બેહો નીચે, નીચે બેહો બધા. હાલો હેતાંશ નીચે બેહો, મોટા લોકોને ઉપર બેહવાનું, નીચે બેહો બધા.
પપ્પા, તો નહીં ખાવું પડે.
હાલો તો હું જમીન આવ્યો તું કહી દે. ચાલ, પીઝા કોના ઘરે?
પીઝા. આને
હું જમ્યો ભાઈ તું?
પીઝા.
કેટલા ખાધા?
પાંચ નહીં, પાંચ છ.
ઓકે, કઈ વાંધો નહીં. તમને લોકોને છે ને યાદ બહુ ઓછું રહે છે, પણ કાલે મેં પ્રશ્ન પૂછ્યો તો સરદાર વલ્લભભાઈ પટેલ વિશે બે શબ્દો બોલવાના છે, બરાબર? ચાલો બોલો ભાઈ.
સરદાર વલ્લભભાઈ પટેલ એક લોખંડી પુરુષ હતા.
ઓકે, હાલો ભાઈ તું એક વાક્ય બોલ. હાલ, તું મોઢે કરીને જ નથી આવ્યો, બરાબર છે? અને હવે તારો વારો ભાઈ.
મને
અરે તારે તો બોલવું જ પડશે ગમે એમ કરે, એમ હાલશે જ નહીં.
મેં તેમ કદાચ આવે તને પખા.
તો બપોરે જમવામાં હું હતું સ્કૂલે એ બોલી દે. ચાલ.
મને ખબર છે, સરદાર વલ્લભભાઈની મૂર્તિ સ્ટેચ્યુ ઓફ યુનિટી ફિલ્મમાં છે.
બરાબર છે ભાઈ. પપ્પા, સરદાર વલ્લભભાઈ પટેલ વિશે છોકરાઓ બોલવાની ટ્રાય કરે છે, બરાબર છે? કેમ કે એ લોકોને છે ને વિમાન વિશે બહુ ખબર છે, ક્યારે હાઈજેક થાય, વિમાનમાં હું બોલાય હું ન બોલાય, બરાબર ને? તો આપણે જોઈએ કોઈ ચરિત્ર વિશે એ લોકોને કેટલી ખબર પડે છે. આવતીકાલે શેનો ટ્રાય કરશો બોલવાની?
હેતાંશ, સરદાર વલ્લભભાઈ નું સ્ટેચ્યુ ક્યાં છે?
Statue of unity.
Statue of Unity exact ક્યાં આવ્યું છે
Statue of Unity.
એ નથી ખબર.
નથી ખબર? ઓકે, દરિયા પાસે નથી એવું ભાઈ, તારી વાત ખોટી પડે છે.
ઓલા દરિયા ભાઈ એવું છે, બહાર એવું છે.
ડેમ છે, સરદાર સરોવર ડેમ પાસે આવેલું છે,
ઓલા પણ છે ને hotel
Narmada, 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 Narmada dam પાસે.
Narmada dam.
શું કહેવાય?
નર્મદા ડેમ પાસે. ઓકે,
આપણે એને તો દરિયો જ લાગે નહીં, કારણ કે ડેમ થાય એને તો મોટો દરિયો જ લાગે.
હા, એને તો ડેમ જ. રાઈટ રાઈટ, ઓકે ઓકે.
મીઠા જેવું પાણી છે, ઓરેન્જ કલરનું.
હવે હું એમ વિચારું છું તમારી ગ્રુપનું, તમારી ટોળકી છે ને એનું એક નામ રાખો, હું એવું વિચારું છું. તમે શું નામ રાખશો?
કઈ ટોલ
તમારે તમારું જે ફ્રેન્ડ સર્કલ છે ને, તું, ઓમ, હેત, શિવાય ને બધા, તો એ તમે.
ના અંકલ, આ થોડાક એવા છે ને જે ક્યારથી ક્યારે પીચા થાય એવા છે કોક કોક.
હા હા, શું થાય? શું થાય?
અરે કીટા થઈ યાર, પીચા થઈ એવા છે કોક કોક.
એવું છે, કાંઈ વાંધો નહીં. તમે એક છે ને કાલે નામ નક્કી કરીને આવજો તમારી ટોળકીનું. ટપ્પુ સેના કેમ હતી ગોકુલધામ સોસાયટીમાં, બરાબર? એવી રીતના તમે એક નામ નક્કી કરીને આવજો.
શિવ.
હા, રામ સેના જે પાડવું હોય. ને આ બાજુ મસ્ત મજાનું રીંગણ સુધાઈ રહ્યું છે જોરદાર. પિનલ, હું ફાફા મારશો તું ફ્રીજમાં?
બાપા મારવા પડે ને તમે ધંધે.
હારી હારી વસ્તુ ગોતવાની હોય. પંદર મિનિટની ચેલેન્જ છે, નવ ઉપર કાંટો આવી ગયો છે.
મને પંદર મિનિટની ચેલેન્જ
પંદર મિનિટની ચેલેન્જ આપી છે મમ્મીને, પંદર મિનિટમાં વઘારેલી ખીચડીને કઢી રેડી કરી દેવાની.
એટલે
ગઈકાલે છે ને ખીચડીની ખીચડીની હું ગઈકાલે છે ને ભજીયાની આમ ચેલેન્જ આપી હતી ત્રીસ મિનિટની.
સાહેબ નથી કરવી લઈ લે પછી ખાવાનું.
એટલે ત્યાં જમવામાં શું હતું સ્કૂલે બપોરે?
શાક ના પૂરી અને પનીરનું શાક.
હા, પનીરનું શાક ન હોય, મેં નહીં માનતા, પનીર કા શાક નહીં હોતા. પનીર કા શાક હોતા હે લેકિન સ્કૂલ में નહીં પરવડતા.
કભી કભી હોતા હે.
આ પણ ઈ આ વાઈટ આ અક્ષર રહી ગયો તો
તો એ બટેકા કહેવાય એને.
અંકલ, આ અક્ષર રહી ગયો તો એને સવાલ પૂછવાનો.
ઓકે, કઈ વાંધો નહીં, હમણાં પૂછી લઈશું, બરાબર? તો બટેકા હતા કે પનીર હતું?
પનીર.
પનીર ન હોય ત્યાં. લે મેડમ ને ફોન કરું, લે ઉભર મેડમ ને ફોન કરું, મેડમ ને ફોન કરી લો.
પનીર ચોરસ જ હતું. હે, ચોરસ જ હતું.
હાલ
મનીષા
ગઈ અત્યારે ફોન લગાડ્યો છે મેડમને, મનીષા મેમને, પણ મેડમ ફોન નથી ઉપાડતા.
મનીષા
હવે જોઈએ,
મનીષા મેમને કોલ દીધો.
ઈ એમ કહે છે કે પનીરનું શાક હતું સ્કૂલમાં. હું ન માનું, તું માન પનીરનું શાક
અરે
બટેકા
બટેકાનું હોય તો હું મેડમને ફોન કરું છું, પણ ઉપાડતા નથી.
મેડમ ને થોડી ખબર હશે.
એ જમવામાં ન હોય.
અરે
એટલે બીજા મેડમનું નામ બોલ.
પ્રિયા મેમ.
મેડમ ખીજાયા નહીં પણ કે આવા હું શાક પૂછવા ફોન કરવાનો
Priya ma'am. Priya
હા, છોકરો સાચું બોલે ખબર પડે ને. પ્રિયા, Priya ma'am નો નંબર છે પિનલ તારામાં?
Priya ma'am.
હા,
શું લખ્યું છે પિનલ?
પ્રિયામાં વ્હાઈટ કઢી ખાવી છે કે પીળી?
વ્હાઈટ.
વ્હાઈટ ખાવી છે?
હા ચાલો, જલ્દી હો, જલ્દી પિનલ,
સારું હાલો.
લાગ દેખા તમને દેખા.
ટાઈમ ગોઝ નાવ.
આમાં ભૂલાઈ ગયું.
હું ભૂલાઈ ગયું ચાખવાનું?
મીઠું નાખ્યું છે કે નહીં આમાં? દસ મિનિટમાં તો
મેં ચેલેન્જ આપી છે,
આ કાં કેમ બંધ થઈ ગયું?
થઈ ગઈ.
પંદર મિનિટમાં વઘારેલી કઢી અને ખીચડી બંને કરવાનું.
વઘારેલી કઢી અને ખીચડી ચેલેન્જ કરી છે પંદર મિનિટમાં.
દસ મિનિટમાં કરવું હોય તો ખાલી ખીચડી, સાદી ખીચડી, અને પાંચ મિનિટ એક્સ્ટ્રા આપી વઘારવાનું.
મમ્મી, આ તો દસ સેકન્ડ રહી છે હવે.
એ તો હજી બે જ ચૂલા છે.
છોકરાઓ ગાઈસ છે ને બહુ એટલે બહુ અવાજ કરે છે.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
તમને ડિસ્ટર્બ થાય છે કે નહીં મને કહેજો તો હું કાંઈક એનું સોલ્યુશન કરું, બરાબર છે? તમારી ઉપર છે, તમે મને કોમેન્ટ કરીને જણાવજો.
પૂરી.
બાળકોનો અવાજ કોઈ ન નડે.
બાળકોનો અવાજ ન નડે? ઓકે ગાઈસ, આખું કુકર ભરીને ખીચડી બનાવે છે ચિંતન. તો તારે કંટોલાનું શાક ખાવું હોય કે વઘારેલી ખીચડી ખાવી હોય?
વઘારેલી ખીચડી.
કંટોલા તને ખબર છે એનામાંથી કેટલા ગુણ મળે તને ખબર છે?
જો તમે લોકો હમણાં જે ખાવ છો ને બે, એ બધું ગુણ વાળું જ છે, એટલે તમારું જે મેનુ છે ને એ જ હું મેનુ ખાઈશ.
હા હા, એમાં બધામાં અશ્વગંધા અને એવું બધું નાખેલું છે એમાં.
ભલે ગંધા થઈ ખાઈ ગમે એટલું ગંધાય ખાવાનું થાય છે.
મારા મારી કા
હા, નાખ લસણ નાખ. જો કેટલું બધું લસણ નાખે છે પિનલ.
હજી લસણ ને આમ જો ત્રીજો ગેસ હોત ને તો ત્રીજા ગેસમાં એને તેલમાં શેકીને નાખત ને.
હા હા, તો
લ્યો કળિયું, મેં તો આખી આખી કળી આવે
ના ના, આખી આખી કળી નથી નાખવી.
શેકેલી, it's different.
હા, હવે છે ને આ સક્સેસ જાય ને ચિંતને, તો ડેઈલી છે ને સાંજે સાત વાગે આવો ને ઘરે સાડા હાથે, અને એમ કહેવાનું ચાલો પંદર મિનિટની ચેલેન્જ હું બનાવી દો છો.
એમ નહીં, તે અઠવાડિયા તો ચાલુ કર્યું છે આવી રીતના રસોઈ બનાવવાનું.
સારું ને, પણ એમાં તને શું વાંધો?
મને
તને તારી સ્પીડ મપાય, સમજાણું? તને ખબર પડે કે મારી હું સ્પીડ છે. એ દસ્તો નાખી દીધો એમાં, દસ્તો દસ્તો નાખી દીધો એને કુકરમાં, પિનલે બોળી દીધો આખો.
ક્યાં નો હોય, ટીપે ટીપુ જવા નથી દેવાનું, આમ જ પૈસા ભેગા થાય.
હા, લસણની એક નાની એવી પેસ્ટ વધે નહીં ને એટલે બોળી દીધું એમાં. હાલો તો ગાઈઝ અગિયાર ઉપર કાંટો આવે ને ત્યારે ચેલેન્જ પૂરી થાય છે.
આપણે ત્રણ ને
હવે મારા ખ્યાલથી ત્રણ થી ચાર મિનિટની વાર છે. પિનલ ફટાફટ સીટી કરી. કેટલી? ચાર સીટી કરવાની?
આમ જો સારું ખાવાનું છે હો ચેલેન્જ ના ચક્કરમાં.
સાચી વાત છે.
એક બે મિનિટ તો માફ મળશે, કેમ કે તેત્રીસ ત્રીસ માર્ક આવ્યા હોય ને તો ત્રણ માર્ક તો શિક્ષકે આપીને પાસ કરી દે છે, બરાબર છે?
એક ભલે પણ અડધી કલાક સુધી પા હાલે માપ.
ગેસ ઉપર કઈ ચડી ન જવાય કા ભાઈ?
હે પિનલ, ત્રણ ચૂલા હોય, ત્રણ ચૂલા તો તું કેટલા મિનિટમાં ચેલેન્જ એક્સેપ્ટ કરી?
ગેસ ઉપર કઈ ચડી ન જવાય. તો હું અડધી કલાકમાં તમને દાળ ભાત શાક રોટલી બનાવી દઉં.
બધું અય હા
એમાં એક એક ચૂલો છે ને ત્રણ હોય ને એટલે એક ફાસ્ટ ફ્લો વાળો આવે. એ તો ફાસ્ટ ફ્લો વાળો હોય ને અત્યારે તે તો ઓલું કુકર એમાં મૂકી દીધું હોય, અને બીજો આમાં જે આમાં ફાસ્ટ કહેવાય એટલે ઓલાના માટે મીડિયમ થયો, એ મીડિયમમાં કઢી બની ગયો એટલે તરત બને રસોઈ.
હા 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 ઓકે ઓકે. તો હવે આપણે ત્રણ ચૂલા વાળો ગેસ ક્યારે લેવા જવાનો છે એ જણાવી દેજો. ચાલો.
એ નથી લેવાનો.
હા લે લે,
બધું લઈ લેવું તો નવા ઘરે લેવાનું રહેવા જવાનું મન
આમ કેમ થાય?
હા, તો નવું લાગશે નહીં કાંઈ.
નહીં થાય.
અરે પણ ફટાફટ બની જતો હોય તો તને શું વાંધો હોય?
ના ના,
વાંધો એકવાર મેં જોયો તો વાંધો હું ન હોય.
ગાઈસ તો આ બાજુ અગિયાર ઉપર છે ને બે મિનિટ જતી રહી છે અને પીના
પણ બે મિનિટ મેં તો ગેસ કે બંધ કરી દીધો તો તમે નહોતા, તમારો કઈ ને.
ઓકે જી, કાંઈ વાંધો નહીં. ચાલો બે મિનિટ આપણે લેટ પડ્યા, પણ મસ્ત મજાની કઢી અને ખીચડી જોરદાર રેડી થઈ ગઈ છે. ગેસ બંધ થઈ ગયો છે ને, ચેક કરી લઈએ એક વખત. મમ્મી ગેસ બંધ છે?
હા.
કન્ફર્મ?
હમ.
ઓકે, આ બાજુ હું દૂધ ગરમ થાય છે, સરસ.
હા,
ચાલો જોરદાર ચેલેન્જ એક્સેપ્ટેડ હતી અને વિનર થયા છે બંને. હાવ વાહ. હવે છે ને આવતીકાલથી ડેઈલી આપણે એ રીતનું કરશું, આપણે ગરમા ગરમ બનાવશું. ગાઈસ તો મસ્ત મજાની ખીચડી જોરદાર, જો ગરમા ગરમ ધુમાડા કાઢે છે, એ રેડી થઈ ગઈ. પિનલ આ આમ કાશ્મીરમાં આવ્યા હોય ને એવું લાગે છે હો.
કઢી ખીચડી ચાલો.
આબુમાં આવું જ વાતાવરણ છે હો પિનલ.
હમ.
હા, હમણાં એક ભાઈની રીલ્સ આવે છે ને, હું જોઉં છું ને, સેમ આવું જ એકદમ, આમ શું કહેવાય, દસ ફૂટ દૂરનું ન દેખાય એવું વાતાવરણ છે.
હા,
ઓહો મમ્મી, દીવાબત્તી કરતા હોય એવો ધુમાડો છે, ઓલો ધૂપ લઈને ઓલું કરતા હોય એટલો બધો કેમ ધુમાડો?
સિઝલર.
સિઝલર
દસ મિનિટમાં કોકને કે આવું ચેલેન્જ આપે
તો આવું થાય ને.
દસ મિનિટમાં પહેલી વખત આવું થયું છે. ગાઈસ, તો મસ્ત મજાની ગરમા ગરમ મસાલા ખીચડી રેડી છે, સાથે છે કઢી પાપડ. અને જો બધા જમવા માટે બેસી ગયા છે, પિનલ ને મમ્મી ને આ બધું ચિંતનભાઈ. તો ચાલો ગાઈસ, હવે છે ને જમી લઈએ. ગાઈસ, તો પોણા નવ વાગી ગયા છે અને જમી કરીને ફર્સ્ટ ક્લાસ ફ્રી થઈ ગયા છે. મમ્મી, તો આજે ક્યાં જવાનું છે?
વિડીયો કેન્દ્ર છે આજે.
ઓકે, તો ગાઈઝ આજે છે મંગળવાર, એટલે છે ને બહાર જવાનું છે, બરાબર? તો ચાલો ગાઈઝ, આજના માટે આટલો જ. આવતીકાલે ફરીથી મળીશું નવા બ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.